બોલીએ બાબા રામદેવ પીર કી જય. વારે આવો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. હો વારે આવો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. એ દુખડા કાપો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. એ ડગલે ને પગલે માંગુ સાથ ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. એ ભવસાગરની ભુલાવણીમાં ભૂલો પડ્યો છું આજ, ભવસાગરની ભુલાવણીમાં ભૂલો પડ્યો છું આજ. બાલુડાના અંતરનો તું સાંભળજે પોકાર રે, બાલુડાના અંતરનો તું સાંભળજે પોકાર. ડૂબતાને તારો મારા નાથ ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. હે વારે આવો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. હે ભેરવાને રામા તમે પલમાં કીધો નાશ, પોખરણની ધરતીનો તમે ઉતાર્યો છે ભાર. ભક્તોની રાખી તમે લાજ ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. હે વારે આવો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. દુખડા કાપો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. તારા ભરોસે જે કોઈ બેઠા કરતા ના નિરાશ, અરજ સુણીને વેલા પધારો રણુજાના નાથ. હું છું કાલી ગેલી બાળ ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. હે વારે આવો ને રામા પીર ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. ગણેશ મંડળની સખીઓ આજે કરે છે પુકાર, ગણેશ મંડળની સખીઓનો તમે સાંભળજો પોકાર. ગીતા કરે છે પોકાર, ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. એ ગીતાનો તમે સાંભળજો પોકાર, ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. એ ડગલે ને પગલે માંગુ સાથ, ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. એ વારે આવો ને રામાપીર, ઓ રામા તારા નામે હંકારી મારી નાવડી. બોલે રામા પીરની જય.